નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે વાપીના છરવાડા કોમ્યુનિટી હોલ ખાતેથી વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત વાપી મહાનગરપાલિકાના આશરે 17 કરોડના 11 વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ આશરે 16 લાખના ખર્ચે બનેલા છરવાડાના કોમ્યુનિટી હોલનું લોકાર્પણ અને છરવાડા, ચીરી અને સલવાવ ખાતે રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, પાણીની ટાંકી, heritage bracket, pumping machinery, pipeline નાખવાના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઉપસ્થિત સૌએ વિકાસ શપથ પણ ગ્રહણ કર્યા હતા. મંત્રીશ્રીના હસ્તે આયુષ્યમાન આરોગ્ય કાર્ડના લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કોઈપણ વિસ્તારના વિકાસ માટે સારા અધિકારીઓની જરૂર રહે છે. તેથી મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ ખૂબ જ સારું અને ઝડપી કામ કરી રહ્યા છે. મહાનગરપાલિકા બનવાથી વિકાસ કાર્યો માટે વધુ ગ્રાન્ટની ફાળવણી શક્ય છે. વધુ ગ્રાન્ટના કારણે અને સમયસર નિર્ણયો લેવાથી અને વિસ્તારોની સમસ્યાનો અભ્યાસ કરીને દરેક વિકાસ કાર્યો શરૂ થઈ ગયા છે. મહાનગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીની યોજનાઓએ પણ વધુ વેગ પકડ્યો છે, તેમજ સફાઈનું કામ પણ વધુ સારું થઈ રહ્યું છે. દરેક સુવિધો વ્યવસ્થિત રીતે ન મળે ત્યાં સુધી મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ વેરો વધારવામાં આવશે નહીં. કાર્યક્રમમાં વાપી મનપાના કમિશનર શ્રી યોગેશ ચૌધરી, ડેપ્યુટી કમિશનર શ્રી આસ્થા સોલંકી અને અશ્વિન પાઠક, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, વાપી શહેર સંગઠન પ્રમુખ મનીષ દેસાઈ, વાપી તાલુકા સંગઠન પ્રમુખ સમય પટેલ, પાલિકાના માજી કારોબારી અધ્યક્ષ મિતેશ દેસાઈ, નોટિફાઈડ એરિયા માજી પ્રમુખ હેમંત પટેલ, છરવાડાના માજી સરપંચ યોગેશ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.